અસલામુ અલૈકુમ બાળકો, ધોરણ એકમાં હવે આપણે અસાઈનમેન્ટનો પ્રશ્ન નંબર બે બથી જોવાનું છે. બ છે સરવાળા કરો. તો આપણે અહીંયા સરવાળા કરવાના છે અને તમને સરવાળા કેવી રીતે કરવાના છે જુઓ. તો એક, બે, ત્રણ અને પછી એમાં નીચે કેટલા છે? તો કે એક. તો ત્રણને એક કેટલા થાય? ચાર. તો આ રીતે તમે લીટી કરીને બી કરી શકો છો. પછી બીજી વસ્તુ એવી છે કે એકમાં તમે છ ઉમેરો તો કેટલા આવે? તો કે છ ને એક સાત. હવે તમે લીટી કરો એક, બે, ત્રણ, ચાર અને પાંચ અને નીચે બે, તો પાંચ ને બે સાત. જો બેની નીચે શૂન્ય હોય ને તો બેના બે જ આવે, કારણ કે નીચે શૂન્ય છે, શૂન્ય એટલે કશું જ નહીં. એ જ રીતે અહીંયા છે તમારે ત્રણ, તો ત્રણની અંદર એક, બે અને ત્રણ, નીચે કેટલી લીટી કરવાની? છ. અને બધી જ લીટી તમે ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. બરાબર છે. હવે ચાર, એક, બે, ત્રણ, ચાર, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો ચાર અને પાંચ નવ. હવે એક એના પછીનું હોય ને તો કે બેમાં એક ઉમેરો તો બે ને એક ત્રણ, એ તો આપણને ખબર જ પડે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત અને એમાં બે ઉમેરો તો આઠ અને નવ. સાત પછી જ ગણી કાઢવાના. સાતમાં બે ઉમેરીએ એટલે પછી એ બીજી પણ રીત છે. હવે જુઓ, બે રકમના છે, તો આપણે બે રકમના હોય ને તો એકમ એકમનો સરવાળો કરવાનો છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, તો એકમનો સરવાળો અને દશકમાં એકનો એક છે એટલે એવાને એવા જ. એક, બે, ત્રણ અને ચાર, બે ને બે ચાર અને એકનો એક, એકને સાત આઠ અને એકનો એક. જો એકમ એકમનો સરવાળો છે, દશકનો આંકડો તો આપણે એવો ને એવો જ રાખવાનો છે, કેમ કે દશકની નીચે કશું જ નથી. પાંચ, છ અને સાત, એકનો એક. આ રીતે તમારે સરવાળા કરવાના છે. ચાર ને એક પાંચ, એક, બે, ત્રણ, ચાર અને એક, ચાર ને એક પાંચ, એકનો એક. એ જ રીતે ત્રણ અને નીચે બે, ત્રણ ને બે પાંચ, એકનો એક. આ રીતે એકમાં આઠ ઉમેરીએ તો નવ અને એકનો એક. પછી છે શૂન્યની નીચે જો સાત છે, તો શૂન્યની નીચે સાત હોય એટલે કે ઉપર શૂન્ય છે તો નીચે આવશે સાતના સાત અને એકનો એક. આ રીતે તમારે સરવાળા કરવાના છે. જુઓ, હવે આવશે બાદબાકી કરો. તો જે બાદબાકી કરવાની છે આપણે તે પણ જોઈ લો. સરવાળામાં જો તમે લીટી કરો છો તો તમારે બાદબાકીમાં શું કરવાનું? બાદબાકીમાં આપણે મીંડા કરવાના. ધારો કે છ મીંડા કરો. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એમાંથી કાપવાનું એટલે નીચે મીંડું નહીં કરવાનું, એમાંથી જ કાપી લેવાનું. ચાલો, એક મીંડું કાપી કાઢ્યું તો આપણે કેટલા રહ્યા હતા કે પાંચ. એ જ રીતે તમે આઠ મીંડા કરો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો આઠમાંથી તમારે કેટલા મીંડા કાપવાના છે? તો કે પાંચ. તો તમારો જવાબ કેટલો આવ્યો? તો કે ત્રણ. એ જ રીતે આપણે ફરી સાત મીંડા કરવાના. આ બાદબાકીમાં તમારે એટલું જ કે ઉપરની જેટલા આંકડા આપ્યા છે ને એટલા આપણે મીંડા કરવાના અને નીચેના મીંડા આપણે કાપી જ નાખવાના, બરાબર છે? ચાલો, તો સાતમાંથી બે કાપો તો કેટલા રહ્યા? પાંચના પાંચ. હવે જો તમારે બાદબાકીમાં એવું હોય કે છની નીચે શૂન્ય છે, જો ઉપર શૂન્ય હોય ને તો શૂન્યમાંથી છ ના જાય, એ ધ્યાન રાખજો. છની નીચે શૂન્ય છે એટલે શું આવશે? છના છ, બરાબર છે? પણ ઉપર શૂન્ય હોય ને તો આપણે દશક લેવો પડે, જે હજુ આપણે આવે નહીં પહેલાં ધોરણમાં, બરાબર છે? તો આગળ આઠ, આઠ છે તો આઠ મીંડા કરો અને આઠ મીંડામાંથી કેટલા મીંડા કાપવાના છે? એક મીંડું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. ચલો, આઠમાંથી એક મીંડું કાપી નાખો, કેટલા વધ્યા? તો કે સાત. હવે તમારી સાઈડ ઉપર છે બીજું કે ચાર મીંડા કરો. ચારમાંથી તમારે કેટલા મીંડા કાપવાના છે? બે. તો તમારો જવાબ કેટલો આવશે? બે. એ જ રીતે નવ મીંડા કરવાના છે. તો નવ મીંડા કરીને એમાંથી તમારે ત્રણ મીંડા કાપવાના છે, બરાબર? એક, બે અને ત્રણ, તો કેટલા રહેશે? છ. પછી બે મીંડા છે એમાંથી એક કાપી નાખો એટલે એક, બરાબર છે? હવે જુઓ, આ અગત્યનું છે, બે આંકડાવાળી બાદબાકી છે. તો જેવું આપણે સરવાળામાં કર્યું કે એકમને એકમમાંથી જ બાદ કરવાના, દશકનો આંકડો એવો ને એવો રહે છે. ધારો કે અહીંયા તમારે નવ છે, નવ મીંડા કરો અને એમાંથી તમારે કેટલા મીંડા કાપવાના છે? તો કે સાત. તો તમારો જવાબ કેટલો આવ્યો? તો કે બે. જો ચારમાંથી ચાર જાય તો શૂન્ય, એક એવો ને એવો. હવે એકમમાંથી જ વાત કરવાની, બરાબર છે? દશકનો આંકડો એવો ને એવો જ રહેશે. ત્રણ છે એમાંથી બે કાપો એટલે અહીંયા એક અને દશકનો એકનો એક. એ જ રીતે તમારે આઠ મીંડા જ કરવાના અને આઠ મીંડામાંથી ત્રણ, ચાર, પાંચ, છ સાત અને આઠ. તો આઠમાંથી કેટલા કાપવાના છે? પાંચ. તો અહીંયા તમારો જવાબ કેટલો આવશે? ત્રણ. એ જ રીતે જો સરખે સરખી રકમ હોય તો કે બેમાંથી બે જાય તો શૂન્ય, એકનો એક. હવે અહીંયા તમારે સાત મીંડા કરવાના છે અને સાત મીંડામાંથી કેટલા મીંડા કાપવાના છે? ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો સાત મીંડામાંથી એક જ મીંડું કાપવાનું છે. તો તમારો જવાબ આવશે છ અને દશકના આંકડામાં એકનો એક. એ બહુ સરળ છે. જુઓ, ત્રણમાંથી ત્રણ જાય તો શૂન્ય અને એકનો એક. એ જ રીતે હવે તમારે નવ મીંડા કરવાના અને એમાંથી તમારે એક મીંડું કાપવાનું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. એમાંથી કેટલું કાપવાનું છે? એક. તો કેટલા મીંડા રહેશે? તો કે આઠ. અને દશકનો આંકડો એવો ને એવો જ. આજના માટે આટલું જ. બરાબર છે. અલ્લાહ હાફિઝ બાળકો. બંધ કર. તારામાં સિસ્ટમ હોય એવું ખબર પડે.